તેણીએ કહ્યું, હું જાઉં છું, તમારે રોકવી હોય તો રોકી લો. રાઘવે બીજી બાજુ મોઢું ફેરવી લીધું. ફરી બે ડગલા ચાલ્યા પછી પૂનમ અટકી ગઈ. સામે વળ્યા વિના તેણીએ કહ્યું, જો તું મને એકવાર ગુમાવીશ તો હું તને ફરી ક્યારેય નહીં મળીશ. રાઘવે કહ્યું, હું બહુ જલ્દી છૂટાછેડાના કાગળો તૈયાર કરી લઈશ. અહીં આવવાની કોઈ જરૂર નથી. રાઘવ તેની સામે તિરસ્કારથી જોઈને બીજા રૂમમાં ચાલ્યો ગયો. તેણીએ બેગ ઉપાડી અને તેમાં વિવિધ વસ્તુઓ ભરી અને ઝડપી પગલાઓ સાથે ઘરની બહાર નીકળી ગઈ. બંનેના લગ્નને અઢી વર્ષ થયા હતા. આ અઢી વર્ષમાં ન તો કોઈ લડાઈ થઈ, ન કોઈ મોટી દલીલ. દિવસે ને દિવસે તેમની વચ્ચે પ્રેમ વધતો જતો હતો. બધું બરાબર ચાલી રહ્યું હતું, પરંતુ અચાનક બધું સમાપ્ત થઈ ગયું. બંનેએ બનાવેલું કુટુંબનું માળખું નાશ પામ્યું હતું. એક વર્ષ પહેલા બંનેની પહેલી મુલાકાત રેલવે સ્ટેશન પર થઈ હતી. પૂનમ બેન્ચ પર બેઠી હતી અને કડકડતી ઠંડીમાં ધ્રુજી રહી હતી. રાઘવની નજર તેના પર પડી. તે સ્વયંભૂ તેની નજીક ગયો. નિર્દોષ, સુંદર અને એકલી એકવીસ વર્ષની છોકરીને જોઈને રાઘવને તેના પર દયા આવી ગઈ. રાઘવે પૂછ્યું, હું ઘણા સમયથી જોઈ રહ્યો છું, તમે અહીં એકલા કેમ બેઠા છો? હું મારા મિત્રને રિસીવ કરવા આવ્યો છું, પણ કદાચ ગાઢ ધુમ્મસને કારણે તેની ટ્રેન મોડી પડી હશે. ઘણી ટ્રેનો પસાર થઈ ગઈ છે, પણ તમે ગયા નથી. શું તમારી પાસે ટિકિટના પૈસા નથી? આટલી ઠંડીમાં તમારી પાસે સ્વેટર પણ નથી. શું હું તમને કંઈ મદદ કરી શકું? આ સાંભળી પૂનમે સ્પષ્ટ ના પાડી દીધી. રાઘવે કહ્યું, પણ તમે ઠંડીમાં ધ્રુજી રહ્યા છો. મારો આ કોટ લો, હું ઘરે જઈને બીજો પહેરી લઈશ. પૂનમે તેની સામે જોઈને કોટ લઈ લીધો. પછી તેણીએ હળવેકથી કહ્યું, આભાર. તે હાડકાં થીજાવી દે તેવી ઠંડીને કારણે ખરાબ રીતે ધ્રુજી રહી હતી. તે ખૂબ જ લાચાર જણાતી હતી. તેથી તેણે પૂછ્યું, જો ટિકિટના પૈસા નથી તો હું ચૂકવી શકું છું. પૂનમે નામાં માથું હલાવ્યું. રાઘવે કહ્યું, અંધારું થવા આવ્યું છે. થોડા સમયમાં વધુ ઠંડી ચાલુ થઈ જશે. રાત્રે અહીં બહુ ભીડ હોતી નથી, તેથી આ જગ્યા બહુ સુરક્ષિત નથી. તમે એકલા છો. જો તમને વધુ કોઈ મદદની જરૂર હોય તો મને જણાવો. પૂનમ કંઈ બોલી નહીં. જાણે તે રાઘવનો ઈરાદો જાણવાનો પ્રયત્ન કરી રહી હતી. હા, જ્યારે કોઈ અજાણ્યો પુરુષ કોઈ છોકરીને મદદ કરવા ઈચ્છે ત્યારે છોકરી સાવધ રહે તે સ્વાભાવિક છે. રાઘવ ત્યાંથી જવા લાગ્યો. પછી પૂનમ પાછળથી બોલી, મારે નોકરી જોઈએ છે. શું તમે મને આ શહેરમાં થોડું કામ અપાવી શકશો અને રહેવા માટે રૂમ? રાઘવ સમજી ગયો કે તે ઘરેથી ભાગીને આવી છે. ઘરેથી ભાગી ગયેલી છોકરીને લોકો વારંવાર શંકાની નજરે જુએ છે. કદાચ તેને ખબર નહીં હોય.
રાઘવ વિચારવા લાગ્યો. પછી તેણે પૂછ્યું, તમે ઘરેથી ભાગીને આવ્યા છો? પૂનમ કંઈ બોલી નહીં. રાઘવ બોલ્યો, પાછા જાઓ. માતા પિતાનું હૃદય મોટું હોય છે, તેઓ તમને માફ કરી દેશે. છોકરીઓ માટે આ રીતે ઘરેથી એકલી ભાગી જવું યોગ્ય નથી. ઓહો, હવે મને સમજાયું કે તમે તમારા પ્રેમીની રાહ જોઈ રહ્યા છો અને તે નથી આવ્યો ને? હવે તમારું અહીંયા રોકાવું યોગ્ય નથી, તમે ઘરે પાછા જાઓ. પૂનમ હજી પણ ચૂપ રહી. રાઘવને ખૂબ જ દયા આવી રહી હતી. રાઘવે કહ્યું, હું તમને એક વાત કહું, ખરાબ ના લગાડતા, તમે મારા ઘરે આવો. પૂનમ પાસે પણ કોઈ વિકલ્પ ન હતો અને એ એક નિર્જન જગ્યા હતી. તે રાઘવ સાથે તેના ઘરની નજીક જ રહેવા લાગી. રાઘવે તેનું જીવન થોડું સરળ બનાવવા માટે તેને નોકરી અપાવી. હવે તેને પૈસા મળવા લાગ્યા અને તે તેના ખર્ચા સારી રીતે નિભાવવા લાગી. દિવસો વીતવા લાગ્યા. રાઘવે પૂનમને ઘણી વાર પૂછ્યું, તું ક્યાંની છે? તારું ઘર ક્યાં છે? કેમ ઘર છોડ્યું? પણ પૂનમે ક્યારેય કશું કહ્યું નહીં. રાઘવ પણ તેની નિર્દોષ આંખોને જોઈને તેના પ્રેમમાં પડ્યો. જ્યારે પણ તે તેના ઘર પાસેથી પસાર થતો ત્યારે તે રાઘવ સામે પ્રેમથી જોતી. તેના ચહેરા પર મીઠી સ્મિત દેખાતી. પૂનમની ઉદાસ અને ખોવાયેલી આંખો રાઘવના હૃદયમાં સરી પડી. એક દિવસ રાઘવ પૂનમને જોવાના બહાને તેના ઘરે જાય છે અને કહે છે, આજે મારા ઘરે દૂધ નથી, શું તમે મને એક કપ ચા બનાવી આપશો? મને ખૂબ ઠંડી લાગે છે. રાઘવે કહ્યું. પૂનમ ચા બનાવવા રસોડામાં ગઈ અને રાઘવ ત્રાંસી નજરે તેની સામે જોઈ રહ્યો. બધું સમજ્યા પછી પણ પૂનમ અજાણ રહી. જ્યારે પૂનમ ચા લઈને આવી ત્યારે રાઘવનો હાથ પૂનમના હાથને સ્પર્શ્યો. બંનેના હૃદયમાં એક મીઠી લાગણી ચાલી. બંનેના હૃદય ઝડપથી ધબકવા લાગ્યા. પૂનમ આંખો નીચી કરીને ઊભી હતી. રાઘવ બોલ્યો, તમને એક વાત કહું, તમને ખરાબ તો નહીં લાગે ને? પૂનમે કહ્યું, હા કહો. પૂનમે તેની આંખોમાં જોયું. રાઘવની આંખોમાં પ્રેમ સ્પષ્ટ દેખાતો હતો. રાઘવે કહ્યું, હું ઈચ્છું છું કે તું મારા માટે આખી જિંદગી ચા બનાવે. હા, તમારો મતલબ શું છે? પૂનમ શરમાઈ ગઈ. ત્યારે રાઘવે કહ્યું, તારી ચા પણ તારા જેટલી જ મીઠી છે. તેણી વધુ શરમાઈ ગઈ. પછી રાઘવે તેનો હાથ પકડી લીધો અને કહ્યું, મારે તારી સાથે લગ્ન કરવા છે, શું તું મારી જીવનસાથી બનીશ? પૂનમે કહ્યું, મને જરા સમજી વિચારીને પ્રપોઝ કરો. રાઘવે કહ્યું, હા, મેં બધું જ વિચારી લીધું છે, હવે તું મને તારો નિર્ણય જણાવ. પૂનમે કહ્યું, હું લગ્ન કરીશ પણ એક શરતે. શું શરત? રાઘવે પૂછ્યું. પૂનમે કહ્યું, તમે ક્યારેય મારા ભૂતકાળ વિશે જાણવાની કોશિશ કરશો નહીં. રાઘવે પૂનમની શરત માની લીધી હતી અને પછી બંનેએ લગ્ન કરી લીધા. રાઘવનો આખો પરિવાર લગ્નમાં સામેલ થયો હતો. બધાએ બંનેને આશીર્વાદ આપ્યા અને પોતપોતાના ઘરે પાછા ફર્યા.
પરંતુ પૂનમના પરિવારનો એક પણ સભ્ય લગ્નમાં આવ્યો ન હતો. દિવસો વીતવા લાગ્યા. બંનેનું જીવન ખૂબ જ આનંદથી પસાર થઈ રહ્યું હતું. હવે માત્ર રાઘવ જ કમાતો હતો, કારણ કે પૂનમે નોકરી છોડી દીધી હતી. એવું કહેવાય છે કે મનુષ્ય અજાણ્યા પ્રત્યે વધુ સંવેદનશીલ હોય છે. ક્યારેક રાઘવને પૂનમ વિશે વધુ જાણવાની ઈચ્છા થતી, પણ શરત પ્રમાણે તે તેને કંઈ પૂછી શક્યો નહીં. બે ત્રણ વર્ષ વીતી ગયા. પછી એક દિવસ એક એવી ઘટના બની. રાઘવ અને પૂનમ મોલમાં ખરીદી કરી રહ્યા હતા. એટલામાં એક છોકરો રાઘવ પાસે આવ્યો અને તેને થોડો સાઈડમાં લઈ ગયો અને કહ્યું, સાહેબ, તમારી સાથે શોપિંગ કરતી છોકરી તમને શું ગમે છે? આ દરમિયાન પૂનમ કપડાં જોવામાં વ્યસ્ત હતી. રાઘવે જવાબ આપ્યો, તે મારી પત્ની છે. આ સાંભળીને છોકરો ચૂપ થઈ ગયો. રાઘવ સમજી ગયો કે તે છોકરો પૂનમ વિશે કંઈક જાણે છે. રાઘવે કહ્યું, તમે તેના વિશે શું જાણો છો? મને ખુલ્લીને વાત કરો. છોકરાએ કહ્યું, છોડો, હું તમને કહીશ તો તમને ગુસ્સો આવશે. રાઘવે કહ્યું, ના, હું ગુસ્સે નહીં થઈશ. સાચું સાચું બોલો. છોકરાએ કહ્યું, આ છોકરી અમારા ગામમાં તેની દાદી સાથે રહેતી હતી. પછી તેણે પોતાના ગામનું નામ જણાવ્યું. તેણે આગળ કહ્યું, તે ખૂબ જ પાતળી છોકરી હતી. તેના ગામના ઘણા છોકરાઓ સાથે તેના સંબંધો હતા. તેણીના મામા સાથે પણ તેના આવા સંબંધો હતા. આટલું કહીને છોકરો શરમથી ચૂપ થઈ ગયો. હું તમને આ બધું એટલા માટે કહું છું કે તમારી સાથે કંઈ ખોટું ન થાય. આટલું કહીને છોકરો ત્યાંથી ચાલ્યો ગયો. બીજી તરફ રાઘવ મૌન બનીને ઊભો રહ્યો. રાઘવ અને પૂનમ ઘરે પાછા ફરતા હતા ત્યારે રાઘવ આખા રસ્તે ચૂપ રહ્યો હતો. તેના મનમાં વિચારો વંટોળની જેમ ઘૂમી રહ્યા હતા. પૂનમે પૂછ્યું, શું થયું સાહેબ, તમે કંઈ બોલતા નથી? પણ રાઘવે તેની વાત ન સાંભળી. ઘરે પહોંચતા જ રાઘવે મન બનાવી પૂનમની સામે બધું ઝેર ઉડાડી દીધું. આજે મને તારા ભૂતકાળની ખબર પડી. તું બહુ ગંદી છે. તે મને આ વાત પહેલાં કરી હોત તો. તે મને આટલા વર્ષો અંધારામાં રાખ્યો. આ સાંભળીને પૂનમ ચોંકી ગઈ. તેના પતિ તરફ આશ્ચર્યથી જોઈને તેણીએ કહ્યું, મારું જીવન ચોક્કસ પીડાદાયક હતું, પણ હું ગંદી બિલકુલ નથી. તમને કોણે શું કહ્યું? કૃપા કરીને મને પણ કહો. રાઘવે કહ્યું, આજે તું મને તારા ભૂતકાળ વિશે બધું કહી દે. પૂનમે કહ્યું, તમે મારાથી સંતુષ્ટ નથી કે તમે મારા પરથી ભરોસો ગુમાવી દીધો છે, નહીતર તમે મારી સ્થિતિને ભૂલ્યા ના હોત. રાઘવ દ્વેષથી ભરેલો હતો. અચાનક તેને પૂનમ વિશે ખૂબ જ ખરાબ લાગવા માંડ્યું. તેણે ગુસ્સામાં કહ્યું, આજે મને ખબર પડી કે તું એક પડી ગયેલી સ્ત્રી છે. તું ક્યારેય મારા લાયક નહોતી, પણ હું શું કરું, મારું મન જ બગડી ગયું હતું.
પૂનમે ગુસ્સામાં કહ્યું, તમે કેવા માણસ છો? તમે ગમે તેવો દોષ મારો છો. હવે ચૂપ રહો, મારે તમારા જેવા માણસનો ચહેરો પણ નથી જોવો. રાઘવે કહ્યું, હું પણ તારો ચહેરો જોવા નથી માંગતો, ચાલી જા અહીંથી. ઠીક છે, હું જાઉં છું અને મારી પાછળ આવતા નહીં. એકવાર મારી વાત સાંભળી લો, હું એકવાર જઈશ તો ફરી પાછી નહીં આવું, તમને હું આ સ્પષ્ટ કહું છું. પૂનમે કબાટમાંથી તેની સુટકેસ કાઢી અને તેમાં લુગડા ચીથરા ભર્યા. તે સુટકેસ ઉપાડી અને દરવાજા તરફ ગઈ. કપડાં મૂક્યા પછી તેણીએ કહ્યું, જુઓ, આ બે જોડી કપડાં સિવાય હું તમારું કંઈ લેતી નથી. કદાચ આટલું જ આપણે બંને સાથે રહેવું લખ્યું હશે. મને ખબર નથી કે તમને કોણ મળ્યું અને તેણે તમારી સાથે શું કર્યું, પણ હું સમજી ગઈ છું કે હવે તમારા હૃદયમાં મારું કોઈ સ્થાન નથી. પૂનમ આગળ વધવા લાગી, પછી અચાનક તે અટકી ગઈ અને વળ્યા વિના બોલી, જો તમે મને એકવાર ગુમાવશો તો હું તમને ફરી ક્યારેય મળીશ નહીં. રાઘવે મોઢું બીજી તરફ ફેરવ્યું અને તેણે તેણીને જતી જોઈ, પણ કંઈ કહ્યું નહીં. પૂનમ ઘરની બહાર નીકળી ગઈ. કહેવાય છે કે દ્વેષ અને ક્રોધ વ્યક્તિના મનને ભ્રષ્ટ કરે છે. આના કારણે વ્યક્તિ સારા અને ખરાબમાં ભેદ કરવાનું ભૂલી જાય છે. પૂનમના ગયા પછી રાઘવનો ગુસ્સો ઓછો થતાં તેને સમજાયું કે તેણે ઉતાવળમાં ખોટો નિર્ણય લીધો હતો. અજાણ્યા માણસની વાત પર વિશ્વાસ કરીને તે પૂનમને નફરત કરતો હતો અને તેને ઘર છોડીને જવાનું કહ્યું હતું. રાઘવે તરત જ ફોન ઉપાડ્યો અને પૂનમના નંબર પર ફોન કર્યો, પણ રૂમની અંદર જ રિંગ વાગી રહી હતી. પૂનમે તેનો ફોન પોતાની સાથે લીધો ન હતો. તેણીએ ફોન ત્યાં જ મૂકી દીધો હતો. એ રાત્રે રાઘવને ઊંઘ પણ ન આવી. તે આખી રાત અફસોસમાં રહ્યો. સવારે ઉઠતાની સાથે જ તે ગામ જવા નીકળી ગયો, જેનું નામ છોકરાએ તેને કહ્યું હતું. રાઘવ હવે સત્ય જાણવા માંગતો હતો. ગામમાં પહોંચ્યા પછી તેણે જોયું કે તે એક નાનું ગામ હતું, જ્યાં બહુ ઘરો નહોતા. રસ્તામાં તેને બે મહિલાઓ મળી. તેમાંથી એક પૂનમના કાકાની પડોશી હોવાનું બહાર આવ્યું. તે એક વૃદ્ધ સ્ત્રી હતી. રાઘવે વૃદ્ધ માતાને પ્રણામ કર્યા અને પોતાનો પરિચય આપ્યો. પછી પૂનમ વિશે પૂછ્યું, પણ તે વૃદ્ધ સ્ત્રીએ જે કહ્યું તે સાંભળીને રાઘવ સ્તબ્ધ થઈ ગયો. વૃદ્ધ મહિલાએ કહ્યું, પૂનમ જ્યારે દસ વર્ષની હતી ત્યારે તેના માતા પિતાનું અવસાન થયું હતું. તે નાની ઉંમરમાં અનાથ થઈ ગઈ હતી. તેના દાદાએ થોડા વર્ષો સુધી તેની સંભાળ લીધી હતી, તેનું પાલન પોષણ કર્યું. પરંતુ જ્યારે તે પંદર વર્ષની હતી ત્યારે તેના દાદાનું પણ અવસાન થયું હતું. આ પછી તેની કાકી તેને પોતાની સાથે લઈ ગઈ. પૂનમ તેની કાકી સાથે પાંચ વર્ષ સુધી રહી, પરંતુ કાકીએ તેને ઘણી તકલીફ આપી. તે તેના દ્વારા ઘરના તમામ કામ કરાવતી હતી. કાકી સંપત્તિ માટે લોભી હતી. પૈસાના લોભમાં તેણીએ પૂનમના લગ્ન ચાળીસ વર્ષના આધેડ સાથે નક્કી કર્યા.
પૂનમ ઘણી ના પાડતી રહી. તેણે તેની કાકીને કહ્યું, તમે મારી માતા જેવા છો, આવું ન કરશો. પણ કાકીએ કંઈ સાંભળ્યું નહીં. જ્યારે લગ્નનો દિવસ આવ્યો, પૂનમ મધ્યરાત્રિએ મંડપમાંથી દુલ્હનના કપડાં પહેરીને ભાગી ગઈ. ભાગીને તે તેના મામાના ઘરે આવી, પણ તેના મામા શરાબી હતા. તે હંમેશા નશામાં રહેતો હતો અને ગંદા કામો કરતો હતો. તેણે પોતાની ભત્રીજી તરફ ગંદી નજરો પાડવાનું શરૂ કર્યું. આખરે પૂનમને પણ ત્યાંથી ભાગવું પડ્યું. આ બધું સાંભળીને રાઘવના પગ નીચેથી જમીન સરકી ગઈ. તેને પોતાની ગેરસમજથી શરમ આવવા લાગી. રાઘવે કહ્યું, પણ અમ્મા, તમારા ગામનો એક છોકરો મળ્યો હતો. તેણે કહ્યું કે પૂનમ વ્યભિચારણી હતી અને તેના આ ગામના ઘણા છોકરાઓ સાથે સંબંધો હતા. આ સાંભળીને મહિલાએ ગુસ્સામાં કહ્યું, કોણ હતો તે છોકરો? મહેરબાની કરીને મને નામ જણાવો. રાઘવે જવાબ આપ્યો, મને નામ ખબર નથી. સ્ત્રીએ વિચારીને કહ્યું, જેણે તમને આ બધું કહ્યું, શું તેના લાંબા વાળ હતા? રાઘવે તરત જ કહ્યું, હા. તે સ્ત્રીએ ગુસ્સામાં કહ્યું, તો તો તે રાકેશ હતો. તે ખૂબ જ ખરાબ સ્વભાવનો છોકરો છે. તે પૂનમ દીકરીને રોજ હેરાન કરવા આવતો. આવતી જતી વખતે તે તેના પર ગંદી નજર રાખતો હતો. એક દિવસ તેણે રસ્તા વચ્ચે પૂનમનો હાથ પકડી લીધો હતો. ગુસ્સામાં પૂનમે તેને વિસ્તારના ઘણા લોકોની સામે ત્રણ ચાર વાર થપ્પડ મારી હતી. આ કારણે તે પૂનમ પર બળતો હતો. નહીતર દીકરી પૂનમ તો હીરો હતી. પૂનમે ક્યારેય કંઈ ખોટું કર્યું નથી. ફક્ત ભગવાન તેના પર નારાજ હતા. જ્યાં પણ તેણે આશરો લીધો ત્યાં દરેક જણ ખરાબ નીકળ્યા. બિચારી અનાથ છોકરી, ખબર નથી હવે તે ક્યાં હશે. આ બધું સાંભળીને રાઘવના પગ નીચેથી જમીન સરકી ગઈ. તે ચૂપચાપ પાછો ફરવા લાગ્યો, પણ તેના પગલામાં જરાય જીવ ન હતો. હૃદયના ખૂણે વેદનાનું મોજું ઉછળી રહ્યું હતું. જે લાચાર છોકરીને તેણે તેના હૃદયમાં સ્થાન આપ્યું હતું, તેના પ્રત્યે તે આટલો ક્રૂર કેવી રીતે બન્યો? તેને જીવથી પણ વહાલી પત્ની પર વિશ્વાસ ન કરવો અને અજાણી વ્યક્તિની વાત પર વિશ્વાસ કરવો એ તેની સૌથી મોટી ભૂલ હતી. રાઘવને પોતાની ભૂલ સમજાઈ ગઈ હતી. તેને એટલો પસ્તાવો હતો કે તે એક કદમ ચાલી પણ શકતો ન હતો. તે પોતાના ઘરે પાછો ફર્યો, પરંતુ પૂનમ હવે તેના જીવનમાં નહોતી. પૂનમ જે દરરોજ સાંજે દરવાજા પર ઊભી તેની રાહ જોતી, બસ હવે ખાલી તેની યાદો હતી. હવે રાઘવ સાવ એકલો પડી ગયો હતો. તેણે પૂનમને શોધવાનો પૂરો પ્રયાસ કર્યો, પરંતુ તેણી ક્યાંય મળી ન હતી. દિવસો વીતતા ગયા. આઠ મહિના પછી અચાનક તેનો ફોન રણક્યો. તેણે કોલ રિસીવ કર્યો ત્યારે ફોન પર પૂનમનો અવાજ સંભળાયો.
હું પૂનમ બોલું છું. પૂનમનો અવાજ સાંભળતા જ રાઘવ ચકિત રહી ગયો. તેણે કહ્યું, તું ક્યાં છે પૂનમ? પાછી આવી જાને પ્રિય. મને મારા વર્તનથી ખૂબ જ શરમ આવે છે. મને માફ કરી દે પૂનમ. હું તને છૂટાછેડા આપવા માંગતો નથી. હા, મારી પાસે છૂટાછેડાના કાગળો હતા, પણ મેં તે ફાડી નાખ્યા છે. છૂટાછેડા નથી જોઈતા તમારે? અચાનક પૂનમનો ઉદાસ અવાજ સંભળાયો. છૂટાછેડા લીધેલી વહુ સાસરે પાછી આવતી નથી અને હું અનાથ અને ગરીબ પણ છું. પણ સાંભળો, જે દિવસે હું ત્યાંથી ગઈ હતી ત્યારે મને ખબર પડી કે હું ગર્ભવતી છું. એ વખતે મને તો જીવવાની કોઈ ઈચ્છા નહોતી, પણ હું તમારા બાળક માટે જીવું છું, બીજા કોઈના માટે નહીં. રાઘવે કહ્યું, હા પૂનમ, મને મારા કરતાં વધારે તારા પર વિશ્વાસ છે. હા, આપણું બાળક છે. પૂનમે રડતા રડતા કહ્યું, મને જીવનમાં ક્યારેય સુખ મળ્યું નથી. હું હંમેશા પ્રેમના એક ટીપા માટે ઝંખતી રહી. જ્યારે તમે મને મળ્યા ત્યારે એવું લાગ્યું કે જાણે ખુશીનું પૂર આવી ગયું છે. તમારી સાથે વિતાવેલા ત્રણ વર્ષ મારા માટે સ્વર્ગથી ઓછા નહોતા. રાઘવે વ્યથામાં કહ્યું, મને માફ કરી દે. મને ખબર પડી ગઈ છે કે તમે ગંગા જેવા શુદ્ધ છો. આપણે સાથે જીવીશું અને સાથે જ મરીશું. હવે હું તને ક્યારેય મારાથી દૂર નહીં કરીશ. તું ક્યાં છે મને કે, હું આવું છું. પૂનમ હળવાશથી હસી પડી અને બોલી, હવે હું તમારી સાથે રહેવાનું વચન આપી શકતી નથી. જીવનની કસોટીઓનો ક્યારેય અંત આવતો નથી. ડૉક્ટરો કહી રહ્યા છે કે ડિલિવરી ખૂબ જ ગંભીર છે. માતા અને બાળક બંનેના જીવ જોખમમાં છે. રાઘવે કહ્યું, તને કંઈ થશે નહીં, હું આવું છું. પૂનમે કહ્યું, હોસ્પિટલ આવો, હું હોસ્પિટલમાં છું. હું સિલાઈ સેન્ટરમાં કામ કરીને દિવસો પસાર કરતી હતી, પરંતુ હવે બધા પૈસા ખતમ થઈ ગયા છે. કાલે મારી ડિલિવરી છે. હું તમારાથી પાંચસો કિલોમીટર દૂર છું. જો હું ત્યાં ના રહું તો આપણી નિશાનીને સંભાળજો. ના પૂનમ, હું તને કંઈ થવા નહીં દઉં, રાઘવે રડતા રડતા કહ્યું. પછી પૂનમે તેનું સરનામું કહ્યું અને ફોન કાપી નાખ્યો. રાઘવ તરત જ તેની કાર લઈને આઠ કલાકમાં હોસ્પિટલ પહોંચ્યો, જ્યાં પૂનમ દાખલ હતી. જ્યારે તે તેના વોર્ડમાં પહોંચ્યો ત્યારે તેણે જોયું કે પૂનમ પલંગ પર સૂતી છે અને ઉદાસ આંખોથી છત તરફ જોઈ રહી છે. રાઘવને જોઈને તે આઘાત સાથે બેસી ગઈ અને બોલી, કેમ છો? રાઘવે જવાબ આપ્યો, હું ઠીક છું, પણ તારી તબિયત મને સારી નથી લાગતી. પૂનમે કહ્યું, મારી દવા બેગમાં પડી છે, મને આપો, હું ખૂબ જ નબળાઈ અનુભવું છું. રાઘવે તેની બેગ ખોલી, પણ તેણે જે જોયું તે જોઈને તેના શ્વાસ ઉપર નીચે જવા લાગ્યા. તેની બેગમાં એક તસવીર રાખવામાં આવી હતી. રાઘવ રડતા રડતા બોલ્યો, પૂનમ, આ શું છે? તું મારી તસવીર સાથે રાખે છે? મેં તને ઘણું સારું ખરાબ કહ્યું છતાં તું મને આટલો પ્રેમ કરે છે. મેં તને ઘરની બહાર કાઢી મૂકી છતાં તું મને એટલો પ્રેમ કરે છે.
પૂનમ બોલી, હું શું કરું? જો મારી સાથે તમારી તસવીર ન હોય તો હું તમારા વગર કેવી રીતે જીવી શકું? પૂનમે કહ્યું કે મારો પડછાયો પણ આપણા બાળક પર બિલકુલ ન પડવો જોઈએ. તે મારા જેવું કમનસીબ ન હોવું જોઈએ. આટલું કહીને તે રાઘવને ગળે લગાવીને રડવા લાગી. રાઘવે તેની પીઠ થપથપાવીને કહ્યું, હવે ચિંતા ન કર, હું આવી ગયો છું ને, હું બધું ઠીક કરી દઈશ. પૂનમે રડતા રડતા કહ્યું, મને થોડો સમય આમ જ વળગી રહેવા દો. કોણ જાણે આ આપણું છેલ્લું આલિંગન હોઈ શકે. રાઘવે તેને આશ્વાસન આપતા કહ્યું, આવી વાત ન કર. જો તું આવી નિરાશાજનક વાતો કરશે તો હું હારી જઈશ. રાઘવના આવવાથી પૂનમની હિંમત વધી ગઈ હતી. હવે તે થોડી શાંત થઈ ગઈ હતી. જ્યારે તેને ઓપરેશન થિયેટરમાં લઈ જવામાં આવી રહી હતી ત્યારે રાઘવે કહ્યું, મને માત્ર તું જ જોઈએ છે. જો બાળક બચશે નહીં તો ચાલશે, બાકી તને કંઈ ના થવું જોઈએ. યાદ રાખજે પૂનમ, તું જતી રહી તો હું જીવી નહીં શકું પ્રિય. આપણે સાથે જીવીશું અને સાથે જ મરીશું. કહેવાય છે કે જ્યારે જીવન સાથી સાથે હોય તો હિંમત બમણી થઈ જાય છે. પૂનમના જીવવાની ઈચ્છા જાગી હતી. જે ડિલિવરી ક્રિટિકલ જણાતી હતી તે ઓપરેશન વિના જ નોર્મલ ડિલિવરી થઈ જતા ડૉક્ટરોને પણ આશ્ચર્ય થયું હતું. ડિલિવરી પછી ડૉક્ટરે કહ્યું, અભિનંદન રાઘવજી, તમને દીકરીનો જન્મ થયો છે. દીકરી પૂનમ જેટલી જ સુંદર હતી અને તેનો દેખાવ તેના પિતા રાઘવ જેવો જ હતો. ડૉક્ટરે વધુમાં કહ્યું કે બધું બરાબર છે, માતા અને બાળક બંને સુરક્ષિત છે. આ સાંભળીને રાઘવની ખુશીનો કોઈ પાર ન રહ્યો. તે દોડીને પૂનમ તરફ દોડ્યો અને તેનું માથું પોતાના ખોળામાં લઈ કહ્યું, આજથી આપણી નવી સફર શરૂ થઈ છે. હવે કોઈ દુઃખ નહીં હોય, માત્ર સુખ જ હશે. હું તને એટલી બધી ખુશીઓ આપીશ કે તે સહન કરેલી બધી પીડા ભૂલી જઈશ, તમારું બાળપણ પણ. આ સાંભળીને પૂનમે આંખો બંધ કરી દીધી. તેની બંધ આંખોમાંથી ખુશીના થોડા આંસુ વહી ગયા. આ આંસુ તે દિવસોમાં તેમના સંઘર્ષના અંત અને નવી શરૂઆતનું પ્રતીક હતા. તે અનાથ અને બિચારી છોકરી, જેણે જીવનના દરેક વળાંક પર કસોટીઓનો સામનો કર્યો હતો, તે હવે તેના જીવનની સૌથી સુખી ક્ષણોમાં હતી. મિત્રો, આપણે આ વાર્તામાંથી શીખીએ છીએ કે બીજા દ્વારા ગેરમાર્ગે દોરાઈને પતિ પત્નીના સંબંધોને તોડવાનો પ્રયાસ ન કરવો જોઈએ. આ સંબંધ ખૂબ જ નાજુક હોય છે અને તેને વિશ્વાસ અને પ્રેમથી જ મજબૂત કરી શકાય છે. તેથી આપણે સાથે રહેવું જોઈએ અને એકબીજાને ટેકો આપવો જોઈએ. જો તમને આ વાર્તા ગમી હોય તો કોમેન્ટમાં જણાવો, રાઘવે છૂટાછેડાના કાગળો ફાડીને સાચું કર્યું કે ખોટું? તમારો અભિપ્રાય અમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે.
બાકી ચેનલને સબસ્ક્રાઈબ કરીને મને એક લાખ સબસ્ક્રાઈબરની સફર પૂરી કરવામાં મદદ કરો. વાર્તા સાંભળવા બદલ આપ સૌનો હૃદયપૂર્વક આભાર. જ્યાં સુધી પૂનમની વાત છે તો ક્યારેક છોકરીઓના જીવનમાં આવી ઘટનાઓ બને છે જે તેઓ કોઈની સાથે શેર નથી કરી શકતી, પરંતુ તેમનો સંઘર્ષ અને ધીરજ જ તેમને વધુ મજબૂત બનાવે છે. આભાર. અને હા, એકવાર ફરીથી કહું મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઈક અવશ્ય કરી લેજો. ધન્યવાદ.